દિવ્યાંગોને છે ને અત્યાર સુધીમાં 40% જેટલું બીઆરટીએસની અંદર કન્સેશન આપવામાં આવતું હતું, બરાબર છે. હવે આપણા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી દેવાંગ દાણી સાહેબે એમ કહ્યું છે કે હવે એમને સંપૂર્ણ રીતે ફ્રી, મતલબ બીઆરટીએસની અંદર ફરવામાં દેવામાં આવશે, મતલબ એની મુસાફરી ફ્રી કરી શકશે. દોસ્તો, અમારે ફ્રી એટલે કે જે દિવ્યાંગો છે એમને ફક્ત ને ફક્ત ફ્રી અથવા મફતની જરૂર નથી. એકચ્યુઅલી એ કેટલું એક્સેસિબલ છે ટ્રાન્સપોર્ટેશન એ અગત્યનું છે, રાઈટ? એક બીઆરટીએસમાં જવું રોડ ક્રોસ કરીને, રોડ ક્રોસ કરીને બીઆરટીએસથી પાછા આવવું બહુ જ અઘરું છે અમારા માટે. એના માટેની વ્યવસ્થા કરવામાં આવે એ અમારી પ્રાર્થના છે. એકચ્યુઅલી એએમટીએસમાં પણ દિવ્યાંગો માટે ફ્રી છે, તો એક્સેસિબલ બસીસ એક પણ નથી એકચ્યુઅલી આપણા ત્યાં. અને ફક્ત ને ફક્ત મફતના નામે સરકાર આપણને સહાનુભૂતિ આપી રહી છે, જે એકચ્યુઅલી એટલું યોગ્ય નથી મારા મતે, રાઈટ? દરેક દિવ્યાંગને એક પ્રાર્થના છે કે મફત મફત મફતવાળી જે મુસાફરીની વાતો ચાલે છે એના કરતાં ખરેખર એક્સેસિબલ બસીસ આપણને મળે અને એમાં આપણે મુસાફરી કરી શકીએ એવી કોઈ વ્યવસ્થા થાય એવું આ સરકારી અધિકારીઓને, સરકારી જેટલા પણ આપણા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે કે જે પણ રિસ્પોન્સિબલ પર્સન્સ છે એમને જણાવવામાં આવે. એમના મતે એવું છે કે દિવ્યાંગ એટલે ફક્ત દયા કરવા માટેનું એક પાત્ર, તો એ વસ્તુ નથી. અમે પણ, એટલે દિવ્યાંગ પણ તમારી જેમ જ એક સજીવ વ્યક્તિ છે, જીવે છે, રાઈટ? એને જેટલો તમને એનો એક્સેસિબિલિટીનો હક છે એટલો જ અમને પણ છે, રાઈટ? તો એ પ્રમાણે ધ્યાનમાં લઈ અને હવે દરેકે દરેક દેશમાં, દરેકે દરેક સિટીમાં આ બધું થઈ રહ્યું છે. અમદાવાદમાં કે બીજી કોઈ પણ જગ્યાએ ગુજરાતમાં એક્સેસિબલ બસ નથી, inaccessible transportation નથી. તો વિકાસ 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 કરીને આપણે જે વાત કરી રહ્યા છીએ એ નથી. કદાચ આ તમારા ધ્યાનમાં ના હોય, અવેરનેસ ના હોય, એટલા માટે આ વિડીયો અહીંયા બની રહ્યો છે. એક્સેસિબલ બસ કાયદા મુજબ પણ અમને મળવી જોઈએ. દિવ્યાંગ ધારો 2016 એમ કહે છે કે દરેક પ્રકારની એક્સેસિબિલિટી, સુગમ્યતા દિવ્યાંગને મળવી જોઈએ. એમાં એક્સેસિબલ ટ્રાન્સપોર્ટેશન પણ આવી ગયું. એટલે આજે મફત છે એ કદાચ નહીં આપો તો ચાલશે, રાઈટ? પણ એક્સેસિબલ બસ આપો, એક્સેસિબલ ટ્રાન્સપોર્ટેશન આપો. જો જરૂર લાગે, if you want to talk with me, તમે મને વાત પણ કરી શકો છો, આપણે ચર્ચા પણ કરી શકીએ છીએ. લગભગ 10 વર્ષ પહેલાં મેં બીઆરટીએસને સજેશન્સ આપ્યું હતું કે કેવી રીતે એક્સેસિબિલિટી લાવી શકાય, રાઈટ, બીઆરટીએસની અંદર, પરંતુ એના ઉપર કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. તો મિત્રો, આ વિડીયો આ અધિકારીઓ સુધી બી પહોંચે તેવી આપણે પ્રાર્થના છે. કદાચ સહાનુભૂતિ કરતાં એક પ્રોપર અવેરનેસ સાથે કામ થાય એ જરૂરી છે. આપણે દયાનું પાત્ર નથી.